વાપીમાં ધારાસભ્ય અનંત પટેલનો કંપનીમાં કામ કરતો કામદારો માટે ધરણા પ્રદર્શન. વાપીમાં નગરપાલિકા વિસ્તારમાં વાપી શહેર કોંગ્રેસ સમિતિ અને પારડી તાલુકા કોંગ્રેસ સમિતિ કામદારો સાથે થયેલ અન્યાયના વિરોધમાં આક્રોશ રેલી કાઢી. આજરોજ વાપી શહેર કોંગ્રેસ સમિતિ અને પારડી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા વાપી ઝંડા ચોક ખાતે વિરોધ પ્રદર્શન કરી રેલી કાઢી મહાનગરપાલિકા સુધી પહોંચી કમિશનરશ્રીને આપવામાં આવી. આ વિરોધ પ્રદર્શનમાં વાંસદાના ધારાસભ્ય અને આદિવાસી નેતા અનંતભાઈ પટેલ, વાપી મહાનગરપાલિકા વિરોધ પક્ષના નેતા ખાંદુભાઈ પટેલ, વલસાડ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કિશનભાઈ પટેલ, વલસાડ જિલ્લા યુથ કોંગ્રેસ પ્રમુખ સાતભાઈ બોગા, ગુજરાત પ્રદેશ યુથ કોંગ્રેસના મહામંત્રી કુંજાલીબેન પટેલ, વાપી તથા પારડી તાલુકા કોંગ્રેસ સમિતિના તમામ કાર્યકર્તાઓ અને કંપનીના કામદારોએ વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા. આજના વિરોધ પ્રદર્શનમાં ધારાસભ્ય અને આદિવાસી નેતા આનંદભાઈ પટેલે વાપી તથા કંપનીના કામદારો ઉપર થતા શોષણ તથા એમના ટાઈમ કામ બાદ ન મળતા પૈસાના વિરોધમાં અને વાપી જીઆઈડીસીને મહાનગરપાલિકામાં જોડવા માટે આજનું આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ વિરોધ પ્રદર્શન વાપી સેન્ટર ચોક ખાતે સભા યોજી વાપી મહાનગરપાલિકા સુધી આક્રોશ રેલી કાઢવામાં આવ્યું હતું. સભા યોજાયા બાદ વાપી મહાનગરપાલિકા ખાતે આવેદનપત્ર આપી ધારાસભ્ય આનંદભાઈ પટેલે મીડિયા સમક્ષ વાતચીત કરતા જણાવ્યું કે વિધાનસભામાં મારી સાથે બેસે મારા મિત્ર જીતુભાઈએ ટૂંક સમયમાં કોંગ્રેસના જોડાવાના છે એમ કહેતા ગુજરાતની રાજકારણમાં માહોલ ગરમાયો હતો.
વાપી કોંગ્રેસ સમિતિ અને પારડી કોંગ્રેસ સમિતિ દ્વારા જે વાપી અને આજુબાજુ વિસ્તારના કામદારો છે, એમને જે હાલાકી પડે છે, એ હાલાકીના ભાગરૂપે એક આવેદનપત્ર આપવાનું નક્કી થયું. અને એના ભાગરૂપે તો આપ જાણો છો, અત્યારે જ આપણા ધારાસભ્યએ કીધું કે છેલ્લામાં છેલ્લો માણસ મજૂરી આવતો હોય એને કોઈ પણ જાતની સુવિધા આપવામાં નથી આવતી. એ પછી ટોયલેટ બાથરૂમની વાત આવતી હોય, પાર્કિંગની વાત આવતી હોય, કે પછી એના પગાર ધોરણની વાત આવતી હોય, કે પછી કાયમી ધોરણે એને નોકરી આપવાની વાત આવતી હોય, એ કોઈ પણ જગ્યાએ કોઈ પણ સુવિધા નથી આપવામાં આવતી. ને એના ભાગરૂપે એક કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર આપીને સરકારને જાગતી કરવા માંગીએ છીએ, જે ઊંઘે છે સરકારને જાગતી કરવા માંગીએ છીએ કે આવનારા દિવસોમાં આ વિસ્તારના કામદારોને ચોક્કસપણે ન્યાય મળે ને ન્યાયનો અધિકાર એમને આપવામાં આવે, એના માટેનું આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
વાપી શહેર કોંગ્રેસ સમિતિ તેમજ પારડી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત આજે જીઆઈડીસીમાં જે કામ કરનાર કામદારોને નું શોષણના વિરોધમાં આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વાપી જીઆઈડીસી હોય કે ગુંદલાવ જીઆઈડીસી હોય, દરેક જીઆઈડીસીમાં જે પણ કંપનીના કર્મચારીઓ છે એનું શોષણ કરવામાં આવે છે. એમને યોગ્ય પગાર ધોરણ આપવામાં આવતું નથી, પીએફના પૈસા તેમજ ગ્રેજ્યુટીના પૈસા આપવામાં આવતા નથી, ફેસિલિટી કંપનીમાં ટોયલેટ બાથરૂમની કેન્ટીનની આપવામાં આવતી નથી, વાહનો મૂકવા માટેની પણ કોઈ જગ્યા આપવામાં આવતી નથી, તેમજ અવારનવાર અકસ્માતે મૃત્યુ થાય, હાથ પગ તૂટી જાય, એનું જે યોગ્ય વળતર મળવું જોઈએ યોગ્ય વળતર મળતું નથી. એટલે આજે અમે આવેદનપત્ર આપ્યું છે. આવનારા દિવસમાં જો અમારી વાત નહીં સાંભળશે તો તમામે તમામ આમ કામદારોને લઈને એસડીએમની કચેરી આવેદનપત્ર આપીશું અને જો ત્યાં પણ નહીં સાંભળે તો અમે કલેક્ટર કચેરીનો ઘેરાવ કરીશું.